Welcome to recipe of the week. જોઈને જ ખબર પડી ગઈ ને કે આજે હું તમારી સાથે શેની રેસીપી શેર કરવાની છું? તો હા, ઇડલી sambhar. ઇડલી sambhar માટે ઘરે ખીરું કેવી રીતે બનાવવાનું જેથી તમારી idli એકદમ સોફ્ટ અને જાળીદાર બને, અને idli સાથે sambhar તો હોય જ, તો idli અને sambhar બંનેની રેસીપી હું તમારી સાથે ડિટેલમાં શેર કરવાની છું. તો આખો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ઘણી વખત idli અને dosa માટે આપણે ખીરું એક જ બનાવતા હોઈએ છીએ, પરંતુ ઇડલીમાં આ એક વસ્તુ ઉમેરશો તો તમારી idli એકદમ સરસ બનશે. તો સૌથી પહેલાં મેં idli માટે એક વાડકીથી માપી અને દાળ અને બધું જ લીધું છે. તો હું તમને ડિટેલમાં બતાવું છું. તો મેં આ ત્રણ વાડકી જાડા ચોખા લઈ લીધા છે. તમે ગુજરાત સત્તર કે કોઈપણ ચોખા લઈ શકો, પરંતુ બાસમતી ચોખા આપણે નથી લેવાના. અને ત્રણ વાડકી મેં ચોખા લીધા છે, તો એક વાડકી અડદની દાળ લઈ લીધી છે. જે વાડકીથી માપીને મેં ચોખા લીધા છે એ જ વાડકીથી માપી અને અડદની દાળ લીધી છે. અને જે બીજો ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ છે પૌવા. તો જાડા પૌવા મેં લીધા છે અને એ અડધી વાડકી લીધા છે. તો આજે આપણે બટાકા પૌવાના પૌવા છે એનો આપણે ઉપયોગ કરીશું તો idli એકદમ સરસ બનશે. અને એક ટીસ્પૂન મેં મેથીના દાણા લીધા છે. હવે પૌવાનો ઉપયોગ આપણે પાછળથી કરવાનો છે, તો અત્યારે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો દાળ, ચોખા અને મેથીના દાણા આપણે ધોઈને પલાળી દેવાના છે. તો જે મેં માપ લીધું છે એ ત્રણ વાડકી ચોખા, એક વાડકી અડદની દાળ, અડધી વાડકી જાડા પૌવા અને એક ટીસ્પૂન મેથીના દાણા. હવે એક બાઉલમાં મેં ત્રણ વાડકી જે ચોખા લીધા છે એ લઈ લીધા છે, સાથે જ અડદની દાળ લઈ લીધી છે અને મેથીના દાણા પણ લઈ લીધા છે. અને હવે ત્રણથી ચાર વખત પાણીથી એને ધોઈ અને છથી સાત કલાક માટે પલળવા માટે મૂકી દેવાના. તો જેટલા આપણે દાળ અને ચોખા લીધા છે એનાથી ડબલ આપણે પાણી લઈ લઈશું, જેથી દાળ અને ચોખાને ફૂલવા માટે જગ્યા મળે. અને વાસણ હંમેશા થોડું મોટું જ લેવું, જેથી સરસ રીતે દાળ અને ચોખા ફૂલે. તો મેં પાણી લઈ લીધું છે, આ રીતે ડબલ પાણી લઈ લીધું છે. અને હવે ઢાંકણ ઢાંકી અને છથી સાત કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. પૌવા અત્યારે મેં સાઈડમાં મૂકી દીધા છે, એનો આપણે પછીથી ઉપયોગ કરવાનો છે. તો હવે છથી સાત કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો દાળ અને ચોખા સરસ પલળી ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો જે આપણે જાડા પૌવા લીધા હતા એને આપણે પહેલાં પાણીથી ધોઈ લેવાના છે. તો હું આ રીતે એક વાડકામાં પાણીથી ધોઈ અને પાંચેક મિનિટ માટે એને મૂકી રાખીશ. તો આ રીતે પાણી નિતારી દેવાનું છે અને મૂકી રાખવાના છે. અને ત્યાર પછી આપણે જ્યારે દાળ ચોખા પીસીશું ત્યારે આ પૌવા પણ આપણે સાથે પીસી લેવાના છે. તો મેં પૌવા ધોઈ અને એને પાંચેક મિનિટ માટે મૂકી દીધા છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે મિક્સર જાર લઈ લીધું છે અને આ રીતે પાણી નિતારી અને દાળ અને ચોખા મિક્સર જારમાં લેતા જઈશું અને સરસ રીતે એને પીસી દેવાનું છે. તો dosaમાં આપણે જ્યારે પીસીએ તો એકદમ સ્મૂથ બેટર હોય, પરંતુ ઇડલીમાં થોડુંક આપણે કરકરું રાખવાનું. જે રીતે બારીક સોજી હોય એ રીતનું. તો આ રીતે મેં પીસી લીધું છે અને થોડુંક મેં આ રીતે કકરું રાખ્યું છે. અને હવે બાકીનું જે દાળ ચોખા બચ્યા છે એને પણ પીસી લઈશું અને સાથે આપણે પલાળેલા પૌવા પણ લઈ લઈશું. તો એક મોટી તપેલી લઈ લીધી છે, કેમ કે આમાં આથો આવશે તો ફૂલશે, એટલે હંમેશા આથો લાવવા માટે આપણે કોઈ પણ બેટર લઈએ તો મોટી જ તપેલી કે વાસણ લેવું. હવે સાથે જ મેં પલાળેલા પૌવા પણ લઈ લીધા છે, જે બાકીના દાળ ચોખા બચ્યા હતા એની સાથે. તો હવે પીસી લઈશું. તો એ પણ મેં આ રીતે પીસી લીધું છે અને પાણીનો મેં જરાક જ ઉપયોગ કર્યો છે. પછીથી આપણે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી લઈશું. તો આ રીતે મેં પીસી લીધું છે અને હવે એકદમ સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને જો શિયાળો હોય તો દસથી બાર કલાક એને આથો આવતા થશે અને ઉનાળો હશે તો છથી સાત કલાકમાં સરસ આથો આવી જશે. તો અત્યારે ગરમી જેવું છે એટલે હું એને સાત કલાક માટે આથો લાવવા માટે મૂકી દઈશ. તો સાતથી આઠ કલાકમાં સરસ રીતે એમાં આથો આવી જશે. તો સાત કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો ખીરામાં એકદમ સરસ આથો આવી ગયો છે. આ રીતે એકદમ સરસ આથો આવ્યો છે. હવે એને એક વખત આપણે મિક્સ કરી દઈશું અને આમાંથી જરૂર મુજબનું ખીરું લઈ લઈશું અને એમાંથી આપણે idli બનાવીશું. તો આ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ ખીરું હું અત્યારે સાઈડમાં મૂકી રહી છું અને હવે સાંભારની તૈયારી કરીશું. તો તમે જોઈ શકો છો ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે અત્યારે હું ત્રણ જણ માટે સાંભાર બનાવવાની છું. તો એના માટે મેં અડધી વાડકી તુવેરની દાળ લઈ લીધી છે અને એને ત્રણથી ચાર વખત પાણીથી ધોવાની, કેમ કે હું તુવેરની દાળને દિવેલથી મોઈને લઉં છું એટલે. તો હવે દાળને ત્રણથી ચાર વખત ધોઈ અને અડધો એક કલાક માટે પલળવા માટે મૂકી દઈશ. તમારી પાસે સમય ના હોય તો તમે દાળને ડાયરેક્ટ પણ ધોઈને બાફી શકો છો. તો હવે એક ગ્લાસ જેટલું મેં પાણી લઈ લીધું હતું અને દાળ અડધો કલાક પછી સરસ પલળી ગઈ છે. થોડુંક પાણી બીજું હું ઉમેરી દઈશ અને હવે જે આપણે સાંભારમાં વેજીટેબલનો ઉપયોગ કરવાનો છે એ પણ સાથે જ બાફી દઈશું. તો એના માટે મેં પાંચથી છ નંગ નાના ટુકડા સરગવાની સિંગના લઈ લીધા છે, એક નાનો ટુકડો ગાજરનો લીધો છે અને એક નાનો ટુકડો દૂધીનો લીધો છે. બંનેની મેં છાલ કાઢી અને આ રીતે એકદમ બારીક બારીક ટુકડા કરી દીધા છે. તો એને પણ આપણે સાથે જ દાળની સાથે બાફી દઈશું. તો પ્રેશર કુકરમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાં આ પલાળેલી દાળ મૂકી દઈશું અને એની ઉપર આ શાકભાજી તૈયાર કરેલી ડીશ મૂકી દઈશું. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ચાર વિસલમાં બધું જ સરસ બફાઈ જશે. તો જ્યાં સુધી દાળ બફાય ત્યાં સુધી આપણે idli ઉતારવાની શરૂઆત કરી દઈએ. તો મેં જે ખીરું તૈયાર કર્યું હતું એમાંથી જેટલી idli બનાવવાની છે એટલું ખીરું મેં એક બાઉલમાં લઈ લીધું છે અને આ સ્ટીમ કુકરને પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. એમાં પાણી મેં લઈ લીધું છે અને હવે જે ઇડલીનું સ્ટેન્ડ છે એને આપણે તેલથી ગ્રીસ કરી દઈશું.
તો આ રીતે તેલથી ગ્રીસ કરી દેવાનું છે. હવે જે ખીરું છે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને એક વખત ફરીથી મિક્સ કરી દઈશું. હજી આપણે કન્સિસ્ટન્સી સેટ કરીશું. તો આ રીતે મિક્સ કરવાનું ને જોવાનું, જરૂર જણાશે તો આપણે પાણી ઉમેરીશું. તો આ રીતે ખીરું મેં રાખ્યું છે. અત્યારે આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે આપણે એક સ્ટેન્ડમાં જેટલી idli આવે એટલું ખીરું એક હું બાઉલમાં લઈ લઈશ અને એમાં જ આપણે સોડા નાખવાનો. તમારે idli બનાવવાની હોય ને એ બધા જ ખીરામાં તમે એકસાથે સોડા નાખી દો તો પહેલી જે ઇડલીનું સ્ટેન્ડ હશે એમાં તો idli સરસ બનશે, પણ બાકીની idli સારી નહીં બને. તો વન ફોર ટીસ્પૂન જેટલો મેં ખાવાનો સોડા લઈ લીધો છે અને એની ઉપર એકાદ ચમચી જેટલું મેં પાણી લઈ લીધું છે અને આ રીતે ફેંટી દઈશું. આ રીતે બે ચમચી જેટલું ટોટલ મેં પાણી ઉમેર્યું છે અને આ રીતે સરસ રીતે મિક્સ કરી અને કન્સિસ્ટન્સી પણ સેટ થઈ ગઈ છે. તો એક જ ડાયરેક્શનમાં આ રીતે મેં અડધી એક મિનિટ માટે ફેંટી લીધું છે અને હવે ગ્રીસ કરેલી ઇડલીનું જે સ્ટેન્ડ છે એમાં આપણે આ ખીરું થોડું થોડું મૂકી દઈશું. તો આ રીતે થોડું થોડું ખીરું મૂકી દેવાનું છે. પાણી પણ સરસ ગરમ થઈ રહ્યું છે અને પાણી એકદમ સરસ ગરમ થાય પછી જ આપણે આ સ્ટેન્ડ મૂકવાનું, જેથી આપણે જેવું સ્ટેન્ડ મૂકીએ એટલે ઇડલીની કુકિંગ પ્રોસેસ ચાલુ થઈ જાય. તો આ રીતે ખીરું લઈ લઈશું. એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર idli બનશે. તો આ રીતે સ્ટેન્ડમાં મેં ખીરું લઈ લીધું છે આ રીતે. અને હવે તમને જો આમાં પસંદ હોય તો તમે ઉપર મરી પાવડર પણ ભભરાવી શકો છો. પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલું સ્ટેન્ડ હું આ રીતે મૂકી દઈશ અને હાઈ ફ્લેમ ઉપર આપણે એને આઠથી દસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો આઠથી દસ મિનિટ પછી idli સરસ તમે જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે. આ રીતે ચેક કરી લેવાની, આંગળી ચોંટતી નથી, મતલબ કે idli સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો સ્ટેન્ડ કાઢી લઈશું અને બીજી idli પણ હું આ જ રીતે બનાવી દઈશ. પાંચેક મિનિટ માટે મેં એને ઠંડી થવા દીધી છે અને ત્યાર પછી આપણે મોલ્ડમાંથી કાઢી લઈશું. તો સહેજ ઠંડી થાય પછી જ કાઢવાની, એકદમ ગરમ ગરમ હશે તો idli તરત નહીં નીકળે. તો આ રીતે સરસ રીતે idli નીકળી જાય છે, તમે જોઈ શકો છો. અને એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર idli બની છે, તમને હું બતાવી રહી છું, જોઈ શકો છો. તો આ જ રીતે હું બાકીની idli પણ બનાવી દઈશ. તો જ્યાં સુધી દાળ બફાશે ત્યાં સુધી idli તૈયાર થઈ જશે અને idli તો આપણે પહેલાં બનાવીને પણ રાખી શકીએ છીએ. તો આ રીતે સરસ idli તૈયાર થઈ રહી છે. હવે દાળ પણ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ઉપર શાકભાજી પણ સરસ બફાઈ ગયા છે. તો દાળમાં આપણે હેન્ડ બ્લેન્ડર ફેરવી દઈશું અને ત્યાર પછી એમાં સરસ મજાનો વઘાર કરી દઈશું.
idli અને sambhar પચવામાં પણ હલકા હોય છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. તો વઘાર માટે મેં એક ડુંગળી અને બે ટામેટાં એકદમ બારીક ચોપ કરી દીધા છે અને જે શાકભાજી નાખવાના છે તો સરસ બફાઈ જ ગયા છે, તમે જોઈ શકો છો. એ આપણે પાછળથી એનો ઉપયોગ કરીશું. અને દાળ પણ સરસ રીતે મેં બ્લેન્ડ કરી દીધી છે. તો હવે વઘાર કરવા માટે મેં લગભગ એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને સાંભારમાં અડદની દાળ ના હોય તો એનો ટેસ્ટ જ નથી આવતો. તો એક ટેબલ સ્પૂન જેટલી મેં અડદની દાળ લઈ લીધી છે અને એક ટીસ્પૂન રાઈ લઈ લીધી છે અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. અને અડદની દાળને આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. અને અડદની દાળ જ્યારે વઘારમાં સંતળાય તો એની સુગંધ આખા ઘરમાં પ્રસરી જાય છે. તો આ રીતે ધીમા તાપે જ અડદની દાળને સાંતળવાની છે. તો બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો આ રીતે અડદની દાળ સરસ સંતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કલર ખૂબ જ સરસ આવી ગયો છે. તો એક સૂકું લાલ મરચું પણ મેં ઉમેરી દીધું છે, એ પણ સરસ સાંતળી દેવાનું છે. અને હવે એમાં તૈયાર કરેલી ડુંગળી અને ટામેટાં જે એકદમ બારીક કાપીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને ધીમા તાપે એને સાંતળવાનું છે. તો આ રીતે એકદમ બારીક મેં ચોપ કર્યા છે, જેથી ચાવવામાં ન આવે. તો સ્વાદ અનુસાર મેં મીઠું પણ ઉમેરી દીધું છે અને હવે ધીમા તાપે એને ચડવા દઈશું. આ રીતે સંભાર બનાવશો તો ફટાફટ બની જશે અને એકદમ ટેસ્ટી બનશે. તો પાંચથી છ મિનિટ મેં એને ધીમા તાપે સાંતળ્યું છે અને તમે જોઈ શકો છો સરસ સંતળાઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન સાંભારનો રેડીમેડ મેં મસાલો લઈ લીધો છે. હવે બધું સરસ રીતે મિક્સ કરીને સાંતળી દઈશું. આ રીતે થોડુંક હું અત્યારે પાણી ઉમેરીશ જેથી મસાલા બળી ન જાય અને મસાલા સાથે પણ ડુંગળી ટામેટાને ત્રણથી ચાર મિનિટ માટે સાંતળીશ. તો ત્રણથી ચાર મિનિટ પછી બધું જ સરસ સંતળાઈ ગયું છે. તો હવે આપણે જે બ્લેન્ડ કરેલી તુવેરની દાળ છે એ ઉમેરી દઈશું અને જરૂર મુજબ પાણી પણ ઉમેરીશું. તમારે સાંભારની કન્સિસ્ટન્સી જે પ્રમાણે રાખવાની હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. તો હવે જે બાફેલા શાકભાજી છે એમ એ પણ ઉમેરી દીધા છે. સરગવાની સિંગ હું પછીથી ઉમેરીશ. હવે મીઠા લીમડાના પાન પણ મેં ઉમેરી દીધા છે. મીઠા લીમડાના પાન વગર તો સાંભાર અધૂરો ગણાય. અને આઠથી દસ મિનિટ મેં સાંભારને ઉકળવા દીધો છે અને હવે છેલ્લે હું સરગવાની સિંગ ઉમેરીશ, કેમ કે ઘણી વખત સરગવાની સિંગ બહુ જ ઉકળે તો સહેજ એનો ટેસ્ટ કડવાશ પડતો આવતો હોય છે, એટલે હું પાછળથી ઉમેરું છું, તમે સાથે પણ ઉમેરી શકો. તો બીજી ત્રણથી ચાર મિનિટ મેં સાંભારને ઉકળવા દીધો છે અને એકદમ સરસ સંભાર ઉકળી ગયો છે. કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે. ઠંડો થશે પછી થોડો ઘટ્ટ બનશે. છેલ્લે બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. તો sambhar પણ બનીને તૈયાર થઈ ગયો છે. idli અને sambhar બંને બનીને રેડી થઈ ગયા છે. તો અડધા લીંબુનો રસ મેં છેલ્લે ગેસ બંધ કર્યા પછી ઉમેરી દીધો છે. આમ તો sambharમાં આમલીનો રસ ઉમેરવામાં આવે છે, પરંતુ અત્યારે મેં લીંબુનો રસ લીધો છે. તો sambhar પણ બનીને તૈયાર છે અને idli પણ એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર છે. તો હું તમને એક વખત બતાવી દઉં કે આપણી idli કેવી રીતે બની છે. તો એકદમ સરસ idli બની છે. તમે મારી આ રીતે idli અને sambhar બંને ટ્રાય કરી જોજો, એકદમ સરસ બનશે. અને મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે idli sambhar સર્વ કરી દઈશું. તો એક પ્લેટમાં મેં idli લઈ લીધી છે અને સાથે જ ગરમા ગરમ sambhar પણ લઈ લીધો છે. તો એકદમ ટેસ્ટી અને ઘરનો ચોખ્ખો idli અને sambhar બનીને તૈયાર થઈ ગયા છે.